રાધે રાધે, સૌ શ્રોતાઓનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા રજૂ થયેલા શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખાસ સત્સંગ, જે 24 સપ્ટેમ્બર 2025ના રોજ થયેલો, એના પર ઊંડાણપૂર્વક વાતચીત કરીશું.
રાધે રાધે. હા, આ સત્સંગમાં મહારાજજીએ ભક્તિ, નામ જપ અને દુઃખ મુક્તિ પર બહુ સુંદર અને આમ જુઓ તો સીધું માર્ગદર્શન આપ્યું છે.
બરાબર. આપણો હેતુ એ જ છે કે એમના મુખ્ય ઉપદેશોને સમજીએ, ખાસ કરીને આપણા ગુજરાતી શ્રોતાઓ માટે.
ચોક્કસ.
તો ચાલો શરૂ કરીએ એક એવા પ્રશ્નથી જે સત્સંગમાં પૂછાયો હતો અને જે કદાચ ઘણાના મનમાં હોય છે કે ભાઈ, આ દુનિયામાં માન, યશ, પ્રસિદ્ધિ, પૈસો, વૈભવ આ બધું કેવી રીતે મળે?
અને મહારાજજીનો જવાબ તો સાંભળીને જ એમ થાય કે અરે, એમણે સીધું જ પૂછ્યું, ભાઈ, ઝેર કેમ પીવું છે?
ઝેર? માન સન્માનને ઝેર કહ્યું?
હા, એમણે સ્પષ્ટ કહ્યું કે આ બધી વસ્તુઓ, માન, પ્રતિષ્ઠા, પ્રસિદ્ધિ, ધન, આ બધું નર્ક તરફ લઈ જનારું છે, ઝેર સમાન છે. એમણે શાસ્ત્રનું પ્રમાણ પણ આપ્યું, સમ્માનમ કલ્યાભોડગલમ નિચ્ચાપમાન સુધા.
એટલે કે સન્માન ઝેર છે અને અપમાન અમૃત છે. આ તો સાવ ઉલટી વાત લાગે છે.
લાગે, પણ કારણ એ છે કે એમનું માનવું છે કે આ વસ્તુઓની પાછળ પડવાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. લોકપ્રિયતા, વધારે પૈસો, એ માણસને ભગવાનથી દૂર લઈ જઈ શકે છે.
એટલે જોખમી છે એમ.
અત્યંત જોખમી. મહારાજજી કહે છે કે ભગવાન પાસે ક્યારેય આ વસ્તુઓ માંગવી જ નહીં, એ તો મોટી ભૂલ છે.
તો પછી જો આ બધું ઝેર છે તો સાચો રસ્તો કયો? અને પેલો પ્રશ્ન પણ મનમાં આવે કે શું લોકપ્રિયતા અને ભક્તિ સાથે ન રાખી શકાય? ઘણા સંતો થયા છે જે લોકપ્રિય પણ હતા.
એમ જો, મહારાજજી આ બાબતે બહુ સ્પષ્ટ છે. એ કહે છે, બે નાવ પર પગ ન રખાય. તમે દક્ષિણ દિશામાં ચાલીને એમ કહો કે મારે ઉત્તરે પહોંચવું છે, તો એ કઈ રીતે બને?
હા, એ તો ન જ બને.
બસ, જો લક્ષ્ય ભગવાન હોય તો પછી દુનિયાની પાછળ દોડવું હોય તો ઉલટી દિશા થઈ.
પણ કોઈ રસ્તો તો બતાવ્યો હશે ને મહારાજજીએ? કંઈક તો કરવું પડે ને?
ચોક્કસ બતાવ્યો છે. એક જ અચૂક ઉપાય, નામ જપ.
નામ જપ?
હા, બસ ભગવાનના નામનો જપ કરતા રહો નિરંતર. એમણે ખાતરી આપી કે જો તમે નામ જપને પકડી રાખશો ને, તો જે થવાનું હશે એ બધું આપોઆપ થશે.
એટલે કદાચ કીર્તિ પણ મળી જાય.
મળી પણ જાય, કોને ખબર? ભૂતકાળમાં ઘણા ભક્તોને મળી છે.
અને ભગવાન તો મળશે જ, પણ મુખ્ય વાત એ છે કે ધ્યાન નામ જપ પર રાખવાનું, એના ફળ પર નહીં.
આ બહુ મહત્વનું છે, ફોકસ સાધન પર. પેલો એક ભક્તનો દાખલો પણ હતો ને સત્સંગમાં, દુકાનવાળો.
હા હા હા, પેલો જે ગ્રાહક પાસે પૈસા ઓછા હોય તો કે કાંઈ નહીં, તું રાધા રાધા બોલ. મહારાજજીએ કહ્યું આ બહુ સરસ વાત છે, મંગળ થાય આનાથી.
બીજાને પ્રેરણા આપવી એમ.
હા, પણ સાથે એ પણ યાદ રાખવાનું કે ભગવાન પાસે શું માગવું, આવી નાશવંત વસ્તુઓ કે પછી શાશ્વત સુખ.
બરાબર છે. આ નામજપની શક્તિ વિશે થોડી વધુ વાત કરીએ. એની શક્તિ કેટલી છે? પેલો એક ભાઈનો પ્રશ્ન હતો, 20 વર્ષ દારૂ પીધો હોય, હવે ભજન કરે તો પાપ ધોવાય ખરા? ઘણાને આવો ભૂતકાળ નડતો હોય છે.
અરે મહારાજજી એનો જે જવાબ આપ્યો છે ને, એકદમ આશ્વાસન આપનારો. એમણે કહ્યું, ઋણો મોટો પહાડ હોય એને બાળવા શું જોઈએ?
એક દિવાસળી.
બસ, એક નાનકડી દિવાસળી આખા પહાડને ભસ્મ કરી દે. એમ જ ભગવાનનું નામ સંકીર્તન, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, એ જન્મ જન્માંતરના પાપોના પહાડને પણ ભસ્મ કરી શકે છે.
પણ પેલો ભાઈ એમ પણ કહેતો હતો કે ધ્યાન નથી લાગતું, મન બહુ ભટકે છે, એનું શું?
હા, એનો જવાબ પણ બહુ વ્યવહારુ આપ્યો કે ભલે ને ભટકે, જેમ આપણે રોટલી ખાતા હોઈએ અને ધ્યાન ટીવીમાં હોય તોય પેટ તો ભરાય કે નહીં?
હા, એ તો ભરાય.
એમ જ નામજપ વખતે મન ગમે ત્યાં જાય પણ એનો લાભ તો મળે જ. તુલસીદાસજીનો દોહો યાદ કરાવ્યો, ભાવ કુ ભાવ અનખ આલસહુ, નામ જપત મંગલ દિસી દસહુ.
એટલે ગમે તે રીતે નામ લો, મંગળ જ થાય.
બસ, ભાવથી લો, કુભાવથી, ગુસ્સામાં લો, આળસમાં લો, ફાયદો જ છે.
આ ખરેખર બહુ મોટી રાહત કહેવાય સાધકો માટે. તો આ નામ જપથી મન શુદ્ધ થાય છે એની ખબર કઈ રીતે પડે? શું થાય શરીરમાં, મનમાં?
મહારાજજી સમજાવે છે કે જેમ જેમ મન શુદ્ધ થતું જાય ને તેમ તેમ એ સ્થિર થતું જાય. ભૂતકાળના વિચારો, ભવિષ્યની ચિંતાઓ એ બધું ઓછું થતું જાય. મન વર્તમાનમાં ટકવા માંડે.
એટલે ચંચળતા ઓછી થાય.
હા, મનની ચંચળતા ઓછી થવી એ જ પવિત્રતાની નિશાની છે. અપવિત્ર મન દોડ્યા કરે, પવિત્ર મન શાંત, સ્થિર બને.
પણ આ કંઈ રાતોરાત તો ન થાય, બરાબર ને?
ના, બિલકુલ નહીં. આ માટે દીર્ઘકાળ એટલે કે લાંબો સમય ધૈર્ય રાખવો પડે, સતત અભ્યાસ કરવો પડે. મહારાજજીએ જપના પ્રકાર પણ કહ્યા.
હા, કયા કયા?
શરૂઆતમાં વાચિક જપ, મોટેથી બોલવાનો, એનાથી મન જલ્દી બીજે ન જાય. પછી ઉપાંશુ, હોઠ ફફડે પણ અવાજ ન આવે કે ધીમો આવે.
અને છેલ્લે?
છેલ્લે માનસિક જપ, જે મનમાં જ ચાલ્યા કરે. એ સૌથી શ્રેષ્ઠ, કારણ કે એ તો તમે કોઈ પણ કામ કરતા કરતા ગમે ત્યાં કરી શકો, નિરંતર ચાલે.
આ સમજવું જરૂરી છે. હવે પેલો બીજો મુદ્દો, ભૂલ થઈ જાય ત્યારે શું કરવું? જાણતા જાણતા કંઈક ખોટું થઈ ગયું, પછી પસ્તાવો થાય.
હા, એ પણ બહુ સ્વાભાવિક છે. એના માટે મહારાજજી ત્રણ રસ્તા બતાવે છે. એક, તરત ભગવાનને કહો, પ્રભુ, તમારી માયાથી ભૂલ થઈ ગઈ, હું તો અસહાય છું, માફ કરો.
બીજું?
ત્રીજું, દ્રઢ સંકલ્પ કરવો, અબ નસાની અબ ન નસૈયો. હવે ભૂલ થઈ પણ ફરી નહીં થવા દઉં.
અને એ શક્ય છે, ભૂલ ફરી ન થાય?
પ્રયત્ન કરવાનો. મોટા મોટા ઋષિમુનિઓ પણ માયાને વશ થઈ જાય છે ક્યારેક. આપણે તો સામાન્ય માણસ. હિંમત નહીં હારવાની, પ્રયત્ન ચાલુ રાખવાનો.
આ વાત શરણાગતિ સાથે જોડાય છે નહીં? આપણે મોઢેથી કહીએ હું તમારો છું, પણ મનમાં તો બીજું જ રમતું હોય. એનું શું?
મહારાજજી કહે છે કે વાંધો નહીં, શરણાગતિની શરૂઆત વાણીથી થાય એ પણ બહુ છે. ભલે મન બીજે ભટકતું હોય, પણ બોલવાનું ચાલુ રાખો, પ્રભુ હું તમારો છું, એનું ચિંતન કરો.
એનાથી શું થશે?
ધીરે ધીરે એ ભાવ ગળાથી નીચે ઉતરશે, હૃદય સુધી પહોંચશે, પછી અંદરથી અવાજ આવશે, હું જેવો છું તમારો છું.
અને પછી?
પછી એ ભાવ શરીરમાં ઉતરશે, કર્મોમાં દેખાશે. સાચી શરણાગતિ આવી જાય ને પછી વ્યક્તિ જાણી જોઈને પાપ ન કરી શકે.
અને જો થાય તો?
તો સમજવું કે કાં તો શરણાગતિમાં કચાશ છે, કાં તો ક્યાંક અંદર અભિમાન છપાયેલું છે. ક્યારેક ભગવાન પોતે જ અભિમાન તોડવા આમ કરે.
પણ પેલી બળતરાનું શું? એક બાજુ નામ જપ ચાલે, બીજી બાજુ વિષયોનું ચિંતન પણ આવ્યા કરે મનમાં.
અરે, એ જ તો સાધના છે. મહારાજજી કહે છે, એ જે બળતરા થાય છે ને, એ જ ખરી કમાણી છે. નામ જપની જે અગ્નિ છે એ ધીરે ધીરે પેલો વિષય ચિંતનનો કચરો બાળી નાખશે.
પણ વાર લાગે.
બહુ વાર લાગે. જન્મ જન્માંતરના સંસ્કાર છે ભાઈ, કંઈ બે ચાર દિવસમાં ન જાય. એટલે જ વારંવાર કહે છે, દીર્ઘકાળ, અભ્યાસ ને ધૈર્ય, નિરાશ નહીં થવાનું, બસ લાગ્યા રહેવાનું.
બરાબર. આ ધૈર્ય અને નિરંતરતાની વાત આપણને લઈ જાય છે અહંકાર અને ગુરુતત્વ પર. દેહાભિમાન, હું શરીર છું, આ ભાવ ભગવાન પ્રાપ્તિમાં મુખ્ય બાધા કઈ રીતે બને?
મહારાજજી સ્પષ્ટ કહે છે, જ્યાં સુધી આ દેહાભિમાન છે અને અંતઃકરણમાં મલિનતા છે, ત્યાં સુધી પ્રિયાપ્રિયતમની પ્રાપ્તિ, એમની લીલાઓનો અનુભવ શક્ય જ નથી.
અને આ દેહાભિમાન દૂર કોણ કરે?
ગુરુ.
હા.
ગુરુના ચરણોમાં સંપૂર્ણ સમર્પણ વગર એ જવું બહુ મુશ્કેલ છે. ગુરુ જ એને કાઢે.
કઈ રીતે? એમની રીત શું હોય?
મુખ્યત્વે બે રીત. ક્યારેક ગુરુ એવી પરિસ્થિતિ ઊભી કરે, એવી કસોટી લે કે સાધકનો અહંકાર તૂટી જ જાય.
ઓહો.
એટલે મુશ્કેલીઓ આવે.
હા.
અને બીજી રીત, જો સાધક પાત્ર હોય તો ગુરુ જ્ઞાનનો ઉપદેશ આપે, તત્વ સમજાવે. એનાથી અજ્ઞાન દૂર થાય એટલે દેહાભિમાન આપોઆપ ઓગળી જાય.
પણ પેલી કસોટી સહન કરવી અઘરી પડે ને, ઘણા ભાગી જાય.
સાચી વાત. એટલે જ કહ્યું કે ગુરુની આજ્ઞાનું પાલન અને પોતાની સાધના ચાલુ હોય ને તો જ આ બધું સહન થાય, તો જ સમજાય કે આમાં મારું કલ્યાણ છે.
નહીતર શ્રદ્ધા ડગી જાય.
અને અહંકાર પોતે પણ કેટલું સૂક્ષ્મ હોય છે, નહીં?
અરે બહુ જ. મહારાજજી કહે, મારામાં હવે અહંકાર નથી એમ માનવું ને એ પણ અહંકાર જ છે. એટલે જે પોતાના જોરે ન જાય, ગુરુકૃપા અને ભગવત કૃપાથી જ જાય.
ક્યારેક એવી સ્થિતિ આવે જીવનમાં?
હા, જ્યારે બધી બાજુથી હારી જવાય, કોઈ આધાર ન દેખાય, ત્યારે સાચા દિલથી પોકાર નીકળે, હે નાથ, હું તમારો છું. બસ એ ક્ષણે અભિમાન ગળી જાય.
અને ગુરુ તત્વ પોતે શું છે?
ગુરુ એટલે સાક્ષાત પરબ્રહ્મ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું સગુણ સાકાર સ્વરૂપ. મનુષ્ય રૂપે હરિ, નરરૂપ હરિ.
અને આવા ગુરુ કેવી રીતે મળે?
ભગવાનની કૃપા વગર નહીં. બિનુ હરિ કૃપા મિલે નહીં સંતા.
બરાબર. હવે થોડા વ્યવહારિક પ્રશ્નો લઈએ. ઠાકોરજીની મૂર્તિ એટલે કે શ્રી વિગ્રહ લેવા જઈએ ત્યારે ભાવતાલ કરવો કે બહુ બધી મૂર્તિઓ જોઈને સરખામણી કરવી?
સારું પૂછ્યું. મહારાજજી કહે છે કે જ્યાં સુધી ઘરમાં લાવીને સ્થાપિત ન કરો ત્યાં સુધી પસંદગી કરવી બરાબર છે. તમને ગમે એવો વિગ્રહ શોધો, પણ પણ એકવાર એમને ઠાકોરજી માની લીધા, સેવા શરૂ કરી, પછી ક્યારેય બીજાના ઠાકોરજી સાથે સરખામણી નહીં કરવાની કે મારા ઠાકોરજી આવા અને પેલાના તેવા.
પણ શું?
એ ભાવ યોગ્ય નથી.
અને ભાવતાલ?
બિલકુલ નહીં. ઠાકોરજી માટે ભાવતાલ હોય? એ ખરીદી નથી, એ ન્યોછાવર છે, પ્રેમ ભેટ છે. દુકાનદાર જે કે એમાંથી આપણી શક્તિ મુજબ આપવાનું.
પ્રેમથી કહેવાનું કે ભાઈ, આટલી વ્યવસ્થા છે.
હા, એ ભાવ રાખવાનો. અને ઘરે લાવીને એમ નહીં કહેવાનું કે ખરીદી લાવ્યા. કહેવાનું ન્યોછાવર આપીને પધરાવી લાવ્યા. દુકાનદાર ભલે વ્યાપાર કરતો હોય, આપણે તો ભાવ શુદ્ધ રાખવાનો.
સમજાયું. બીજો એક પ્રશ્ન, પેલું વૃંદાવનવાળો. તીર્થમાં જઈએ ત્યારે ભક્તિનું જોશ ખૂબ હોય, જાણે બેટરી ચાર્જ થઈ ગઈ, પણ ઘરે પાછા આવીએ એટલે?
એટલે ડિસ્ચાર્જ.
હા, એવું કેમ? એક સરખું કેમ ન રે?
કારણ પાછું પેલું જ, દેહાભિમાન અને ત્રણ ગુણ, સત્વ, રજ, તમ. જ્યાં સુધી દેહભાવ છે ત્યાં સુધી આ ગુણોનો પ્રભાવ રહેવાનો. ક્યારેક સત્વ વધે તો શાંતિ લાગે, ક્યારેક રજ વધે તો દોડાદોડી, ક્યારેક તમ વધે તો આળસ.
એટલે મન બદલાયા કરે.
હા, સ્થિરતા ક્યારે આવે? જ્યારે ભજન કરતા કરતા ત્રણેય ગુણોથી પર જવાય, ત્રિગુણાતીત થવાય, દેહાભિમાન ઓગળે, પછી એક રસ સ્થિતિ રહે.
આ માટે સાધના જરૂરી છે. હવે પેલો બહુ અગત્યનો પ્રશ્ન. દુઃખમાંથી છૂટવું છે, પણ નામ જપ ગમતો નથી, રુચિ નથી, શું કરવું?
હા હા, આ તો ઘણાની વ્યથા છે. અને મહારાજજીનો જવાબ પણ એકદમ પ્રેક્ટિકલ. કહે, ભાઈ, નોકરી કરવી ગમે છે? ધંધો કરવો ગમે છે?
ના ગમતો હોય તોય કરવો પડે, પેટ ભરવા માટે.
બસ, એ જ વાત.
જો સંસારના દુઃખથી, જન્મ મરણથી છૂટવું હોય તો ભજન કરવું જ પડશે, ભલે રુચિ ન હોય. કારણ કે આ સંસાર કેવો છે? દુઃખાલયમ અશાશ્વતમ, દુઃખોનું ઘર.
તો ઉપાય શું?
ઉપાય એ જ કે અરુચિ સાથે પણ શરૂ કરો. મન લાગે કે ના લાગે, નામ જપ ચાલુ રાખો. ધીરે ધીરે નામ પોતે જ રુચિ પેદા કરશે. એ જ સુખ દુઃખમાં સમતા આપશે. બીજો કોઈ ઉપાય જ નથી. નાહી ઓર ઉપાય.
પેલી ઈચ્છાઓની વાત પણ કરી હતી ને, સાયકલથી હેલિકોપ્ટર.
હા, ઈચ્છાઓનો કોઈ અંત નથી. એનાથી ક્યારેય શાંતિ ના મળે. એટલે પોતાના કર્તવ્યો કરો, પરિવાર, નોકરી, ધંધો, અને સાથે નામજપ કરો. એ જ રસ્તો છે.
કર્તવ્યો નિભાવતા નામજપ. હવે કર્મબંધનનો પ્રશ્ન. સગાવાલાને ભેટ આપીએ, લઈએ, એનાથી બંધન થાય?
થઈ શકે, જો એમાં મેં આપ્યું, મને મળ્યું, આ મારું, આ તારું એવો ભાવ હોય તો. મમતા અને કર્તાપણાનો ભાવ બંધન કરે.
તો એનાથી બચવું કઈ રીતે? વ્યવહાર તો કરવો પડે.
એનો ઉપાય મહારાજીએ બહુ જ સુંદર બતાવ્યો, ભગવત ભાવ.
ભગવત ભાવ એટલે?
એટલે કે જે કોઈ આપણી સાથે વ્યવહાર કરે છે, સગા, મિત્ર, અતિથિ, કોઈ પણ, એ બધામાં ભગવાનને જોવા. એમને ભગવાનનું સ્વરૂપ માનીને સેવા કરવી. કોઈ કંઈ આપે તો સમજવું પ્રભુ પ્રસાદ આપી રહ્યા છે. આપણે કંઈ આપીએ તો ભાવ રાખવો, હું પ્રભુની સેવા કરી રહ્યો છું.
વાહ, એટલે ક્રિયા કર્મ ન રહે, ભક્તિ બની જાય.
બરાબર. એ ભગવત સેવા બની જાય અને ભગવત સેવાનું ફળ ભગવત પ્રાપ્તિ છે, કર્મબંધન નહીં.
આ દૃષ્ટિ કેળવાય તો આખું જીવન બદલાઈ જાય.
ચોક્કસ. કારણ કે આપણે પોતે પણ તો ભગવાનના જ અંશ છીએ ને. <laughs> પણ આ શરીરના ભાવમાં એવા ફસાયા છીએ કે પોતાનું સાચું સ્વરૂપ ભૂલી ગયા છીએ.
સાચી વાત. હવે માયાનો પ્રશ્ન. જ્યારે સમજાય કે આ બધું માયા છે અને ડર લાગે, તો એનાથી બચવું કઈ રીતે?
પહેલાં તો એ સમજવું કે આ સમજણ આવી એ જ ભગવાનની કૃપા છે. નહીતર લોકો તો માયા જ માંગે છે ભગવાન પાસે.
હસ તો.
અને માયાથી બચવાનો ઉપાય ભગવાને પોતે જ કહ્યો છે, મામે વયે પ્રપદ્યંતે માયામેતામ તરંતી તે, મારું શરણ લે.
એટલે ફરી પાછી વાત ત્યાં જ આવી, શરણાગતિ અને નામસ્મરણ.
હા, ભગવાનનું શરણ, એમનું સ્મરણ અને કળિયુગમાં મુખ્ય સાધન નામ જપ. અને બીજી દ્રષ્ટિ એ રાખવાની કે જ્યાં માયા છે ત્યાં જ બ્રહ્મ પણ છે. સર્વમ ખલવિદમ બ્રહ્મ. આપણે માયાને બદલે બ્રહ્મને જોવાનો પ્રયત્ન કરવાનો.
પણ એ કઈ રીતે થાય?
સ્મરણ અને નામ જપથી અને નિયમિત સત્સંગ સાંભળવાથી.
સત્સંગનું શું મહત્વ કહ્યું એમણે?
સત્સંગ એટલે સાધનાના માર્ગ પર વિશ્રામ.
થાકી જવાય ત્યારે નવી શક્તિ મળે, વૈરાગ્ય ટકી રહે, ભક્તિનો ઉત્સાહ વધે. વારંવાર સાંભળવાથી નામ જપમાં રુચિ જાગે, સ્વાદ આવે.
અને કથા કીર્તન સાંભળવું?
એ તો શ્રવણ મંગલમ શ્રીમદાતત્તમ છે. સાંભળવાથી જ મંગલ થાય. અને જે કીર્તન કરે એ તો મોટા દાની કહેવાય.
અને અંતમાં ગૌ સેવા વિશે શું કહ્યું?
ગાય એ ધર્મની માતા છે. જેમ ગાયત્રી વેદ માતા, ગૌસેવા પરમ ધર્મ છે. ભગવાન કૃષ્ણે પોતે કરી છે. એ ભગવત પ્રાપ્તિ કરાવે છે.
ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સારાંશ એ જ થયો કે સાચી શાંતિ અને મુક્તિ દુનિયા પાછળ દોડવાથી નહીં મળે.
બિલકુલ નહીં. એ મળશે નામ જપથી, શરણાગતિથી, સર્વત્ર ભગવત ભાવથી અને ગુરુકૃપાથી. અને મહત્વનું એ છે કે શરૂઆતના કાચા પાકા પ્રયત્નો પણ કામના છે.
ધ્યાન વગરનો જપ, ખાલી બોલવા ખાતર શરણાગતિ.
હા, એ પણ ધીરે ધીરે આગળ લઈ જશે. બસ ધૈર્ય રાખીને લાંબો સમય લાગ્યા રહેવાનું છે.
તો આપણા શ્રોતાઓ માટે એક વિચાર સાથે સમાપન કરીએ. જો દરેક સંબંધમાં અને વ્યવહારમાં ભગવાનને જોવાથી, એટલે કે ભગવદ ભાવ રાખવાથી કર્મ ભક્તિ બની જતું હોય, તો આજથી આપણે કયા એક સંબંધમાં કે કયા એક રોજિંદા કામમાં આ ભાવ કેળવવાનો નાનો સરખો પ્રયાસ શરૂ કરી શકીએ?
હા, આ ખરેખર વિચારવા જેવો અને અમલમાં મૂકવા જેવો મુદ્દો છે.
આશા છે કે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ અમૂલ્ય વિચારો, જે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા આપણા સુધી પહોંચ્યા, એ સૌ ગુજરાતી પ્રેમી શ્રોતાઓને ગમ્યા હશે.
ચોક્કસ ઉપયોગી થશે. રાધે રાધે.
જો આપને આ ચર્ચા ઉપયોગી લાગી હોય તો આપના અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. gujaratitv.comને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું. રાધે રાધે.